સિહોર ખાતે જિલ્લા યુવક કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ.
ગોહિલ, મંત્રી શ્રી ભાવનગર જિલ્લા.
કઈ congress છે? અને છેલ્લે એણે એમ કીધું કે વર્કિંગ સૌથી મોટી ચાવી છે. એટલે આકરા સમય આવે ત્યારે છૂટા પડી જાય એવું ન બને, સાથે રહીએ કાંઈ તો સફળતા દોડીને આવે છે, એમાં કોઈ શંકા નથી. અને મને જે શોખ છે એ પ્રમાણે હું નારા લગાવ, આ હોલમાં તમે બોલશો ને લગાવવાના છે, congress જિંદાબાદ, જય હિન્દ. અને આવાજ તો હમ એક હૈ, આપણે એક છીએ, પણ છતાં અંદરથી એ નાદ નીકળવો એ માટે આપ સૌને વિનંતી, જોરથી બોલશો એવી મને વિશ્વાસ છે. congress!
વાત કરી, આજે આટલી ઉંમરે પણ આપણે જેવો બુલંદ અવાજ, એવી જ કામ કરવાની દીર્ઘ દ્રષ્ટિ અને જે આપણામાં એક નવા પ્રાણ કે જે આપણને ઉર્જાવાન બનાવવાની જે વાત કરી છે, ત્યારે એમનો આપણે ખૂબ ખૂબ હૃદયપૂર્વક યુવક congress સમિતિ વતી આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આજના કાર્યક્રમમાં આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા આપણા ગુજરાત પ્રદેશ યુવક congress સમિતિના સન્માનનીય પ્રમુખ શ્રી હરપાલસિંહજી ચુડાસમા અહીંયા પધાર્યા છે. એમની સાથે અહીંયા ગુજરાત પ્રદેશ સુપર શિવ શક્તિ ટીમના ચેરમેન વૈશાલીબેન પણ પધાર્યા છે. એમનું લડે હવે ભાવનગર જિલ્લા યુવક congress સમિતિની વિસ્તૃત કારોબારીમાં ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લાની કારોબારીમાં આપણા મહેમાન શ્રી
જયદીપભાઈ.
સેલના અહીંયા ગુજરાત પ્રદેશ એ રીતે કે તેઓ ભાવનગર જિલ્લા પંચાયતના યુવક congress સમિતિના ઋતુરાજ વિનંતી કરીશ કે તેઓ એમનું પુષ્પ ભવદીપભાઈ.
આપણા પ્રદેશ congress સમિતિના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ રાઠોડ, પ્રદેશ માલધારી સેલના પ્રમુખ અમિતભાઈ લવતુકા, મહામંત્રી દિલીપભાઈ પરમાર તથા
શુક્લ, યુવાન મિત્રો, બધાય સાથીઓ, હવે આમ તો આ બધા વડીલો માર્ગદર્શન આપશે, પણ હું તમને એક વાત કહીશ કે યુવાનો, તમે congress સાથે જોડાયેલા છો અને આ અમારા સિહોર શહેર કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી ધવલસિંહ પલાણિયા, તમે સિહોર અરે congress સાથે બહુ મજબૂતાઈથી બધા જોડાયેલા છો, તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સિહોર શહેરમાં સિહોર શહેર congress સમિતિ વતી હાર્દિક સ્વાગત કરું છું. અને પાર્ટીનો એક એવો વિચાર કે જ્યાં જ્યાં પણ નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે ત્યાં એક જિલ્લા યુવક કોંગ્રેસની વિસ્તૃત કારોબારીની મિટિંગ થાય, યુવાનોમાં સંદેશ જાય, યુવાનોને રાજકારણમાં જાહેર જીવનમાં આવવાની તક મળે તે માટેનો જે આ પ્રદેશ કોંગ્રેસનો જે નિર્ણય છે તે માટે હરપાલસિંહને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે સૌએ જાણીએ છીએ કે યુવાનોને જાહેર જીવનમાં લાવવા માટે સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ કેટલો બધો પ્રયાસ કર્યો અને 18 વર્ષની ઉંમરે સ્વર્ગસ્થ રાજીવ ગાંધીએ યુવાનોને મતનો અધિકાર આપ્યો. એટલે આપણે સૌ એનએસયુઆઈ યુવક કોંગ્રેસના માધ્યમથી જાહેર જીવનમાં આવી છીએ, કોઈ પણ ચૂંટણી લડી શકીએ છીએ. આનો તમામ શ્રેય જો કોઈને જતો હોય તો સ્વર્ગસ્થ રાજીવ ગાંધીને નિર્ણયને જાય છે. પણ ક્યાંક ને ક્યાંક આપણી એવી કચાશ રહી જાય છે કે કોંગ્રેસના જે નિર્ણયો છે એ કોંગ્રેસે દેશ હિત માટે જે નિર્ણયો લીધા હોય કે યુવાનો માટે નિર્ણય લીધા હોય, મહિલાઓ માટે લીધા હોય, દલિતો માટે લીધા હોય.
જયદીપસિંહે કે આવનારા દિવસોની અંદર સિહોર નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે અને યોજાવાની છે, ત્યારે જે રીતે પ્રદેશ યુવક કોંગ્રેસના પ્રમુખ મોટાભાઈ આપણને જે સૂચનો આપે, જે જવાબદારી આપે, એ સિહોર નગરપાલિકા, તળાજા નગરપાલિકા અને ગારિયાધાર નગરપાલિકામાં પૂરા ખંતથી આ વખતે ત્રણેય નગરપાલિકા congress શાસિત બને એના માટે સૌ પ્રયત્નો અમે કરશું એવી આ તકે અમે જવાબદારી લઈએ છીએ. પ્રમુખ.
આપશું કે આપણે સતત કોઈ જો પ્રવાસ અને કાર્યક્રમોની અંદર વ્યસ્ત રહેતા હોય તો આ પ્રમુખશ્રી જે છે એ આખા ગુજરાતની અંદર એક પણ જિલ્લો કે એક પણ તાલુકો એ રીતે બાકી મૂકતા નથી, એ સતત પ્રવાસ કરતા રહે. એમના યુવાનોને લગતા પ્રશ્નો હોય, રોજગારીને લગતા પ્રશ્નો હોય, દરેક જગ્યાએ યુથ કોંગ્રેસની જે છે ટીમ લઈ અને દરેક જગ્યાએ જઈ અને આ ગુજરાત યુથ કોંગ્રેસને એમણે ચેતન ઊભું કર્યું છે. મારા આગળના વક્તાઓએ જે વાત કરી કે આ દેશની પરિસ્થિતિની અંદર, આજની પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી જે રીતે આ દેશની અંદર શાસન કરે છે અને જે રીતે નારા આપતા હતા, આપણા વડીલ મુરબી કિશનભાઈ કીધું એ રીતે કે congress મુક્ત ભારતની વાત કરતા હતા છે, એ ખાલી નારો આપતા નથી. જો આ દેશનું નેતૃત્વ, આ દેશને કમાન જે છે એ જો ખરેખર કોઈ સંભાળી શકે તો આજનો આવતીકાલનો યુવાન જે છે એ જ આ કામ કરી શકશે. એ જ આવનારા દિવસોની અંદર આ દેશ માટે થઈ અને કંઈક કરી શકશે. આપણી વચ્ચે પૂર્વ ધારાસભ્ય કનુભાઈ અને જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી સંજયસિંહભાઈ ઉપસ્થિત, આપણે સૌ એમને આવકારીએ.
માનસંગભાઈ ડોડિયા નકમનું પણ આપણે અહીંયા ખૂબ આભાર પ્રવીણભાઈ.
નોકરી આપો, નશો નહીં. અને સાથે સાથે યુથ કોંગ્રેસના જે લોકો પદાધિકારીઓ છે, કાર્યકર્તાઓ છે, જે તાલુકા લેવલે હોય, જિલ્લા લેવલે હોય, એ લોકો માટે તેમની નોંધ ડાયરેક્ટ દિલ્હી સુધી લેવામાં આવે. જે લોકો કામ કરે છે તેની માટે યુથ કોંગ્રેસે વિથ આઈવાયસી એપ્લિકેશન ચાલુ કરી છે, જેમાં તમે મિટિંગ લ્યો, યાત્રા કાઢો, આવેદનપત્ર આપો અથવા તો કોઈ પણ પ્રોગ્રામ હોય તેને તમારી એપ્લિકેશનના માધ્યમથી તેમાં અપલોડ કરવાના છે. તેમાં ફોટોગ્રાફ્સ પણ આવશે, તમારું સોશિયલ મીડિયાની લિંક પણ આવશે.
નું ખૂબ સરસ આયોજન કર્યું છે એવા સંદીપભાઈ, બલદેવભાઈ અને જે હમણાં વાત કરી કે તમારા જિલ્લામાંથી એક સારા એવા લેવલ પર યુથ congress દ્વારા આઈવાયસી સુધી પહોંચ્યા છે એવા પવનભાઈ મજીઠિયા અને અહીંયા ઉપસ્થિત જિલ્લા અને શહેરના તમામ આગેવાનશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, યુથ congress અને એનએસયુઆઈના પ્રમુખશ્રીઓ, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા 1.5 વર્ષની અંદર શક્તિ સુપરશી કરીને એક કોન્સેપ્ટ ચાલુ થયો છે જે મહિલાઓને સશક્ત બનાવે છે અને ખાસ કરીને યુથ કોંગ્રેસની અંદર મહિલાઓને પ્રાધાન્ય આપે છે. જ્યારે 50% મહિલા અનામતની વાત આવતી હોય ત્યારે આપણે મહિલાઓને કેમ ભૂલી જવાય?
ત્યારે આપણે આવી છે. બળદેવભાઈની સાથે મારે 2-3 વખત વાત થઈ કે આપણે અહીંયા 3 નગરપાલિકા છે, તળાજા, ગારિયાધાર અને સિહોર. તો સમગ્ર જિલ્લાની ટીમ બબ્બે તાલુકા એક એક નગરપાલિકામાં, આમ 3 તાલુકા સિહોર સહિત થાય, તો એની થોડીક જવાબદારી વિશેષ સંભાળે એવું પ્લાનિંગ કરીએ. અને આવતા દિવસોમાં જ્યારે રાહુલજી વિશે અહીંયા કહેવાયું કે એટલી જબરજસ્ત જ્યારે લડાઈ કરતા હોય ત્યારે આપણી પણ ફરજમાં આવે છે. હું આવ્યો ત્યારે અમિતભાઈ કહેતા હતા કે મોદીજીને આંખમાં આંખ નાખીને જ્યારે રાહુલજી એમ કીધું હોય કે હમ આપકો ગુજરાતમાં હરાએંગે, તો રાહુલજી આપણા ભરોસે બોલ્યા છે, આપણા વિશ્વાસે બોલ્યા છે.
અહીંયા સાંભળીએ મહેમાનો.
સંદેશી સર્વે સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ આપણને શુભેચ્છા સંદેશ આપશે.
રાજનીતિ એ સત્તા માટે નથી, કોંગ્રેસની રાજનીતિ લોકોની સેવા માટે, એક ઉત્તમ તક સમાજ સેવા માટે છે. આપણને સવારના 8 વાગ્યાથી બીજે દિવસે સવારે, એક દિવસમાં તમને એક સારી તક મળવાની છે. 2027 સુધી આખા દેશમાં કોંગ્રેસનું એવું મોટું આંદોલન, એવી મોટી ચળવળ ઊભી થવાની છે, એવું સરસ વાતાવરણ ઊભું થવાનું, એની તક તમને ચોક્કસ મળશે. પણ એના માટે આપણે બધાએ સહિયારી મહેનત કરવી પડશે. યુવાન તરીકે જ્યારે મિટિંગમાં જ હાજરી આપવી એમ નહીં, પણ યુવાન રોજની 4 કલાક આપે તો 100% આપણી congress મજબૂત બને.
આપણા શેરી માટે લડતો થનગનતો યુવાન congress માટે ખૂબ મજબૂતાઈથી આગળ વધવાનો છે એવો ચોક્કસ મને વિશ્વાસ છે. આપણે એક ટીમ બનાવીને યુવાન તરીકે આપણે એટલું ચોક્કસ અમે એ રીતે ગોઠવી નાખે છે અને આપણી રાજનીતિ, આપણી કારકિર્દી ખતમ કરી નાખે છે. આવું અમે જિલ્લા પંચાયતમાં પણ જોયું છે, તાલુકા પંચાયતમાં જોયું છે અને વિધાનસભામાં જોયું છે. જ્યારે તમારી જ્ઞાતિનો કોઈ પણ વ્યક્તિ સામેની પાર્ટીમાં લડતા હોય.
પોતાની વાત અહીંયા રજૂ કરશે પ્રવીણભાઈ રાઠોડ.
યુથ કોંગ્રેસની કારોબારીની અંદર વિસ્તૃત ચર્ચાઓ થાય, વિચાર થાય, એકાબીજીના વિચારો આપલે થાય, એમના માટેની આજની કારોબારીમાં આપણે સૌ પોતાના વિચારો વ્યક્ત કર્યા છે. ત્યારે અહીંયા 1885થી માંડીને congress પક્ષની સ્થાપના થઈ અને congress પક્ષની સ્થાપના શેના માટે થઈ એ પણ અહીંયા વાત કરવામાં આવી કે આંદોલનથી ઊભી થયેલી પાર્ટી અને આજ દિન સુધી અન્યાયની સામે લડતી આ congress પાર્ટી હંમેશા લડતી આવી છે. ત્યારે હવેનો સમય ક્યાંક બદલાઈ રહ્યો છે.
આગળ આવે, અહીંયા આગળ પધારે અને પોતાની જવાબદારી. હું જિલ્લા congress સમિતિને વિનંતી કરું કે આગળ આવે. હિતેશભાઈ બાલા, શાકિલભાઈને મકવાણા.
ગુજરાત પ્રદેશના શક્તિ સુપર સીના ચેરમેન વૈશાલીજી, પ્રદેશના અમારા ત્રણેય મંત્રી ભાઈ રાજકુમારભાઈ, ભાઈ નીલદીપભાઈ, ભાઈ પ્રવીણભાઈ નકુમ અને આઈવાયસીની અંદર કોર્ડિનેટર ભાઈ પ્રવીણભાઈ પવન મજેઠિયા, પવન મજેઠિયા. આજની સુંદર મિટિંગનું આયોજન કર્યું ભાઈ એસ એસ ગોહિલ. અને આજની મિટિંગ જે રહી એ કોઈ ભાષણની મિટિંગ નથી, પણ કારોબારીની અંદર આવતા દિવસોની અંદર યુથ કોંગ્રેસનો રોડમેપ, રોલ શું હોવો જોઈએ એની વિસ્તૃત ચર્ચા કરવા માટે આપણે સૌ અહીંયા બધા ભેગા થયા છે. અને મારી વાત પૂરી થાય એના પછી પણ આપણી આ વિસ્તૃત કારોબારી જે રહે એ અહીંયા ખુલ્લી છે. તમારા કોઈના પ્રશ્નો હોય કે કોઈ વિષય ઉપર આપણે ક્યાંય ચર્ચા કરવી હોય સંગઠન ઉપર, આવનાર ઇલેક્શનો ઉપર, તો આ મંચ ખુલ્લો છે. એટલે માત્ર ભાષણબાજી થાય અને આપણે સૌ અહીંથી છૂટા પડી જવી એવું ન થવું જોઈએ. એટલે મુખ્ય 5 મુદ્દાની અંદર આપણા બેનરની અંદર પણ એક જે અભિયાન છે રહ્યું, શરૂઆત ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ ભાઈ ઉદય ભાનુ ચીફજીની નિમણૂક થઈ અને રાહુલ ગાંધીજીએ અને ખાસ મલ્લિકાર્જુન ખડગેજીએ એમને બોલાવીને કીધું કે એક અભિયાનની શરૂઆત યુથ કોંગ્રેસે કરવાની છે અને એ અભિયાનની શરૂઆત તમારા ગુજરાતથી અને ખાસ કરીને કચ્છમાં અને મુન્દ્રા અદાણી પોર્ટના ગેટ સામેથી અભિયાનની શરૂઆત થવી જોઈએ કે નોકરી દો નશા નહીં. આ અભિયાનની શરૂઆત 28 નવેમ્બરના રોજ આપણે મુન્દ્રા મુકામેથી થઈ અને અત્યારે આ અભિયાન સમગ્ર દેશની અંદર દરેકે દરેક રાજ્યની અંદર ચાલુ છે. પોતાનું બલિદાન આપ્યું અને આ દેશ આઝાદ થયો. હવે આ જો દેશને આબાદ રાખવો હોય તો હવે પછીની જે લડાઈ જે રહી એ આ દેશના યુવાનોએ લડવી પડશે અને એના માટે આપણે સૌએ તૈયાર થવું પડશે. નકર આ ભાજપ ક્યાંક હિન્દુ મુસ્લિમના નામે, ક્યાંક મસ્જિદ અને મંદિરના નામે આ દેશના યુવાધનને ક્યાંક બગાડી નાખશે. તો આવતા દિવસોની અંદર આપણું અભિયાન પહોંચે. આજની વિસ્તૃત કારોબારીનો મહત્વનો બીજો મુદ્દો કે આપણું સંગઠન. તો આજે જે બધા નવા મિત્રોને જે પદ આપવામાં આવ્યા, પદ એ જવાબદારી છે. પદ તમને જે મળ્યું હોય એનું બોર્ડ આપણી ગાડી ઉપર લગાવવા પૂરતું સીમિત ન રહેવું જોઈએ. આપણને આપણી જવાબદારી ખબર હોવી જોઈએ. આજે હું ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસનો પ્રમુખ હોય કે હું આપણે અહીંયા જો બળદેવભાઈને અથવા એસએમસીને જો આપણે કંઈક ખીજાઈને કે ધચકાવીને જો વાત કરતો હોય, પણ હું જો ગુજરાતની અંદર એક મહિનામાં 20 દિવસ હું આ congress પાર્ટીના ન આપી શકતો હોય તો મારે એમને પણ કહેવાનો અધિકાર નથી. જે રહ્યા, તમે જો જિલ્લા પ્રમુખ હોય, વિધાનસભાના પ્રમુખ હોય કે તમે તાલુકાના પ્રમુખ હોય, તો તમારું જિલ્લાનું, વિધાનસભાનું કે તાલુકાનું રિપોર્ટિંગ પણ વિથ આઈવાયસીના માધ્યમથી થવાનું અને તમારું વ્યક્તિગત મૂલ્યાંકન જે રહ્યું એ પણ વિથ આઈવાયસી એપ્લિકેશનના માધ્યમથી આગામી દિવસોની અંદર આઈવાયસીથી જે રિપોર્ટ આવશે એની અંદર થવાનું છે. અને આના વિશેની જો વિશેષ માહિતી હજી પણ તમારે ક્યાંક જરૂરિયાત હોય તો ભાઈ પવનભાઈ તમને આપણે આપશે, અથવા એનો વિડીયો અને એની પીપીટી એ પણ આપણા વોટ્સઅપના ગ્રુપની અંદર કે ભાવનગરનું ગ્રુપ જે રહ્યું એની અંદર નાખવામાં આવે. અને ખાસ કરીને આવતા દિવસોની અંદર સિહોર, તળાજા અને ગારિયાધાર નગરપાલિકાના ઇલેક્શન એસએસ અને ખાસ કરીને બળદેવભાઈ, બંનેને મારી વિનંતી છે કે આ ત્રણ નગરપાલિકા સિવાયના જેટલા યુથના હોદ્દેદાર આપણા હોય, 2 કે 3 દિવસની અંદર તમે બંને પ્રમુખ સાથે બેસી ટીમની વહેંચણી કરો કે આ ત્રણ નગરપાલિકાની અંદર કઈ કઈ ટીમ ત્યાં જઈને કામ કરશે. ઇન્સ્ટાગ્રામ ઉપર કે ફેસબુક ઉપર તમે એને શેર કરો. વધુમાં વધુ કોંગ્રેસની વાત લોકો સુધી પહોંચવી જોઈએ. સોશિયલ મીડિયાનું માધ્યમ જે રહ્યું એકદમ ફ્રી માધ્યમ છે. બીજો એક, અત્યારે ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસે Young India Goal season 5 launch કર્યું. તો ભાવનગરની અંદર તમારા કોઈ ગ્રુપની અંદર હોય તો યંગ ઇન્ડિયા ગોલનું કેમ્પેન જે રહ્યું ઓનલાઈન કેમ્પેન છે. ભાવનગર જિલ્લાના બંને પ્રમુખ જે રહ્યા, કારણ કે કારોબારી છે આપણા હોદ્દેદાર પદાધિકારીની કારોબારી હોય તો એમાં આપણો પ્લસ પોઈન્ટ કે માઇનસ પોઈન્ટની પણ વાત થવી જોઈએ. તો હું આ બંને પ્રમુખ જે રહ્યા અને સિનિયર આગેવાનો જ્યારે બધા આપણી વચ્ચે હોય, હું થોડો આ ભાવનગરના જિલ્લાની ટીમથી નારાજ છું. નારાજ એટલા માટે છું કે ઇન્ડિયન ટીમ જ્યારે અહીંયા બેઠી હોય તો આવતા દિવસોની અંદર એક મજબૂત સંગઠન અને મજબૂત સંગઠન મજબૂત કાર્યક્રમના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર અમે આપણે ક્યાંક છાતી ઠોકીને કહી શકીએ કે તમારે યુથ કોંગ્રેસની જો ટીમ જોવી હોય તો ભાવનગર જઈને જુઓ. આ ટીમનું નિર્માણ તમે લોકો કરશો એ મને વિશ્વાસ છે. આપ સૌએ જે મારું સન્માન કર્યું, સાંભળ્યા બદલ આપ સૌનો આભારી છું. જય હિન્દ, જય ભારત.
કૃપાલસિંહ ચુડાસમા, ગુજરાત યુથ congress પ્રમુખ. સમગ્ર ગુજરાતની અંદર એક દિવસમાં બે જિલ્લાની વિસ્તૃત કારોબારીનું આયોજન કરવામાં આવ્યું છે અને વિસ્તૃત કારોબારીની અંદર જે 5 મુદ્દા જે રહ્યા એની ઉપર આવતા દિવસોની અંદર યુવક congress કામ કરશે. સૌથી પહેલું અભિયાન જે સમગ્ર દેશની અંદર એનું લોન્ચિંગ ગુજરાતમાંથી કરવામાં આવ્યું, એવું અભિયાન એટલે નોકરી દો નશા નહીં, યુવાનો માટેનું આ અભિયાન જે રહ્યું એ રાજ્ય લેવલે, જિલ્લા લેવલે, વિધાનસભા લેવલે અને આવતા દિવસોની અંદર તાલુકા અને શહેરોની અંદર વોર્ડ સુધી અભિયાન પહોંચશે. યુવાનોને જાગૃત કરવામાં આવશે, કેમ કે આ દેશની અંદર જો સૌથી વધુ જો કોઈ પીડિત હોય, સૌથી વધુ જો કોઈ દુઃખી હોય તો એ આ દેશનો યુવાન છે. મોંઘું શિક્ષણ મેળવી અને ડિગ્રી મેળવી અને છતાં પણ આ રોજગારી માટે ક્યાંક વલખા મારતો યુવાન જે રહ્યો એની ચિંતા રાહુલ ગાંધીજીએ કરી, congress પાર્ટીએ કરી અને અભિયાન જે રહ્યું એને સમગ્ર દેશના ખૂણા ખૂણા સુધી પહોંચાડવામાં આવશે. એક તરફ ભાજપની સરકાર ક્યાંક રોજગાર ન આપી શકતી હોય અને એની સામે જે ગુજરાત ગાંધીનું ગુજરાત કહેવાતું હતું, સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત કહેવાતું હતું, એ ગુજરાતની અંદર આજ એક વર્ષની અંદર 50,000 કરોડ કરતાં વધુ ડ્રગ્સ આ ગુજરાતની ધરતી ઉપર જે હાથમાં આવ્યું ત્યારે આ ગુજરાતની અંદર મહાનગરપાલિકા જે રહી, ahemdabad હોય, વડોદરા હોય, મોટા મોટા સેન્ટરો જે રહી, એ સ્કૂલ અને ક્યાંક કોલેજની બહાર ડ્રગ્સ સામાન્ય રીતે ત્યાં મળે. આવનારી પેઢી ક્યાંક ખતમ ન થઈ જાય એ માટે યુવાનોને જાગૃત કરવાનું કામ યુવક કોંગ્રેસના શિર ઉપર છે અને એની વિશેષ જવાબદારી યુવક congress આ અભિયાનને સમગ્ર ગુજરાતના ખૂણા ખૂણા સુધી પહોંચાડશે. જિલ્લાનું અમારું સંગઠન હોય એ આવતા દિવસોની અંદર જિલ્લાથી લઈ વિધાનસભા, તાલુકા અને ગ્રામ સુધી અમારું સંગઠન મજબૂત બનશે એની પણ વિસ્તૃત ચર્ચા આખી કારોબારીની અંદર કરવામાં આવી છે. congress પાર્ટીની અંદર કોઈ પણ કાર્યકર્તાએ કરેલું કામ એ ક્યાંય વેડફાય નહીં એના માટેની વિથ આઈવાયસી એપ્લિકેશનનું એક માધ્યમ સમગ્ર દેશના યુવાનોને આપવામાં આવ્યું, તો એની પણ વિસ્તૃત ચર્ચા આજની કારોબારીની અંદર કરવામાં આવી છે. એક સારું જે યુવાનો બોલતા હોય, પ્રવક્તા હોય, વક્તા હોય એના માટેનું એક પ્લેટફોર્મ એટલે યંગ ઇન્ડિયા બોલ સિઝન 5 લોન્ચ કરેલી છે, એની પણ વિસ્તૃત ચર્ચા આવતી કારોબારીની અંદર કરવામાં આવી. અને સમગ્ર કારોબારી દરમિયાન આજ ક્યાંક તમે જુઓ તો હીરા બજારની અંદર ખૂબ મંદીનો માહોલ હોય, આજ ખેડૂત તો એના ક્યાંક કપાસના ભાવ, ક્યાંક મગફળીના ભાવ એનાથી ખૂબ ચિંતિત હોય, એક બાજુ બહેનો પોતાની સુરક્ષા માગતી હોય અને નિર્ભયા કાંડ જેવી ઘટના ગુજરાતની અંદર બનતી હોય તો એવી મહિલા જે સુરક્ષાની વાત જે રહી, આ તમામ મુદ્દા ઉપર આજની વિસ્તૃત કારોબારીની અંદર ચર્ચા કરવામાં આવી. આગામી દિવસોની અંદર મેઇન જે બે ફોકસ જે રહ્યા, એક સંગઠન અને બીજું કે ગુજરાતના સામાન્ય લોકોના પ્રશ્નો જે રહ્યા એને ઉઠાવવાનું કામ આવતી વખતે યુવક congress કરશે અને સડક ઉપર સંગ્રામ સરકારની સામે કરવામાં આવશે. આ વાત વિસ્તૃત કારોબારીની અંદર કરવામાં આવી છે.